ધારાસભ્ય શ્રી પબુભા માણેકના ઉમેદવારી પત્રકમાં કોઈ ટેકનિકલ કારણસર ગુજરાત હાઈકોર્ટે આ ચુકાદો આપ્યો છે. આ ચુકાદાની નકલ મળ્યા પછી ઉમેદવારી પત્રક અને કાયદાકીય પરિભાષાનો અભ્યાસ કરીને અમે સુપ્રીમ કોર્ટમાં આગળ જવાની કાર્યવાહી કરીશું. શ્રી પબુભા ઉપર કોઈ પણ પ્રકારની ગેરરીતિનો આક્ષેપ નથી. મહેરબાની કરીને કોંગ્રેસ આનું રાજકીય મૂલ્યાંકન ન કરે અને રાજકીય આક્ષેપબાજી ન કરે.
કે જે રીતે નામદાર વડી અદાલતે ઐતિહાસિક ચુકાદો આપ્યો છે, તથ્ય આધારિત, એને કોંગ્રેસ પક્ષ આવકારે છે અને સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના કયા દબાણ હેઠળ જે તે સમયે અધિકારીઓએ આ બાબતને, અમારી બાબતને અવગણી હતી. ત્યારબાદ નામદાર વડી અદાલતે આજરોજ દેવભૂમિ દ્વારકાની ચૂંટણીને પણ રદ કરી છે. એ જ દેખાય છે કે ભારતીય જનતા પાર્ટી વહીવટી તંત્ર ઉપર અહંકારમાં, સત્તાના મદમાં ગેરરીતિ, કિન્નાખોરી, કાવતરા કરે છે. મારી આપના માધ્યમથી સીધી માંગ છે, નામદાર વડી અદાલતના ચુકાદા પછી રાજ્યના મુખ્યમંત્રીશ્રીમાં થોડી પણ નૈતિકતા હોય ભારતીય જનતા પાર્ટીની સરકારમાં, તો તેઓએ તાત્કાલિકપણે રાજીનામું આપવું જોઈએ.